Tharad ઢીમા રોડ તૂટી જઈ મસ્ત મોટા ખાડા પડતા વાહન ચાલકો પરેશાન, તંત્ર ઘોર નિંદ્રામાં કેમ? સરકાર ભલે ઢોલ વગાડી વગાડી વિકાસની મોટી મોટી વાતો કરતી રહી હોય, પરંતુ કેટલાક રોડ રસ્તા નજરે ચડતા વિકાસની ખરી વાસ્તવિકતાની પોલ ખોલી નાખે છે. ત્યારે થરાદ ઢીમા રોડના કંઈક આવા જ દ્રશ્ય જોવા મળી રહ્યા છે. થરાદ ઢીમા રોડ તૂટીને ખાડા હોય વાહન ચાલકોને વાહન ચલાવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે થરાદ ઢીમા રોડ પર જ્યાં જુઓ ત્યાં એટલા કમરતોડ ખાડા પડી ગયા છે કે રોડમાં ખાડો છે કે પછી ખાડાઓમાં રોડ છે તે કહેવું મુશ્કેલ છે. દર પૂનમે ઢીમા ખાતે ભવ્ય મેળો ભરાતો હોય વાહનોનો ભારે ઘસારો રહેતા ઉબડખાબડ રોડથી અકસ્માત સર્જાવાની ભીતિ સતત સતાવતી હોય અકસ્માત થશે તો જવાબદાર કોણ તે સવાલ લોકમુખે ચર્ચાસ્પદ બન્યો છે. તેમજ થરાદથી ઢીમા રોડે ઉચવા ચુવા ઇટાટા સહિત અનેક ગામોને જોડતા રોડ હોય ઘોર નિંદ્રાધીન તંત્ર જાગે અને રોડનું વ્યવસ્થિત સમારકામ હાથ ધરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અહેવાલ મૂળજી ચૌધરી, થરાદ.